પેલા મારો હાથ છે એ આમય ન થતો, આમ ન થતો, આમ ન, હાથ આટલો જ ઊંચો થતો, પણ એટલે દુખતો, ઊંચો થતો આટલો, પણ દુખતો ખરો એમ.
હમ.
5 મિનિટ ન રહેતો તા પછી મારા નીચો કરવો પડતો. પેલા દવા લીધી હતી, પણ દવા પીવું એટલી વાર સારું રહે, પછી ન રહે તો ડોક્ટર કે ઓપરેશન થાય હવે, આમ તે સિવાય કાંઈ નથી.
Welcome to Ashti Care.
શું છે અત્યારે નિર્મળાબેનને?
સારું છે, સારું.
કેટલું
એટલે ઈ જે હતું ઈથી તો મને બહુ સારું છે કે 90%થી ને હવે ઉપર સારું છે.
શું તકલીફ હતી પહેલા દિવસે? એકડે એક થી ઘૂંટો.
એકડે એકથી.
હા, હતું શું?
પેલા મારો હાથ છે એ આમય ન થતો, આમ ન થતો, આમ ન થતો, અહીંથી ન જ.
દુખાવો ક્યાં થતો? ખંભામાં.
હા, આખે આખો ખંભો જ મને દુખતો,
કેટલો હાથ ઊંચો થતો?
હાથ આટલો જ ઊંચો થતો, પણ એટલે દુખતો, ઊંચો થતો આટલો, પણ દુખતો ખરો એમ. 5 મિનિટ ન રહેતો તા પછી મારા નીચો કરવો પડતો.
આખો થતો જ નહીં અહીંયાથી.
ના, આખો થાય ખરો આમ પરાણે, પણ દુખાવો બહુ થતો મને.
કેટલા સમયથી એવું થતું?
એવું 6 મહિના જેવું રહ્યું મને.
શું કર્યું પછી?
પછી તમારે ત્યાં આવ્યા.
પહેલા કઈ કર્યું જ નહીં?
પેલા દવા લીધી હતી, પણ દવા પીવું એટલી વાર સારું રહે, પછી ન રહે તો મેં અઠવાડિયું 10 દી જ પીધી દવા, તો ડોક્ટર કે ઓપરેશન થાય હવે, આમ તે સિવાય કાંઈ નથી.
ઇન્જેક્શન મૂકવાનું એવું કીધું
હા, ઇન્જેક્શન મૂકવાનું કીધું હતું, એક મૂક્યું, પણ એમાંથી થોડાક દી સારું રહ્યું.
ખંભામાં ડાયરેક્ટ?
હા, પછી એવું ને એવું પાછું થઈ ગયું.
કેટલો સમય સારું રહ્યું?
સારું મહિનો દોઢ મહિનો જેવું રહ્યું, પછી હતું એવું.
પછી કોને મોકલ્યા હતા અહીંયા તમને?
મને મારા હસબન્ડ આવ્યા હતા એકવાર.
એવું છે.
હા, એને કમરનો દુખાવો હતો ને, તે એકવાર જ આવ્યા હતા, સારું થઈ ગયું. હું અહીંયા આવી.
સૌથી વધારે દુખાવો ક્યારે થતો શરૂઆતમાં?
રાતે વધારે થતો મને.
સુઈ જાવ ત્યારે ખંભો દુખે, એના સિવાય ક્યારે દુખતું?
હા, એટલે પછી કઈ કામ કરવું આ તે તો દુખતું વધારે, એમાંથી ધીમે ધીમે વધતો ગયો.
જામ થઈ ગયો તો ખંભો તમારો, એટલે હાથ આમ ઊંચો થતો નહીં એટલા.
હા, તો ઈ તો મને, હા એમ એટલે જ ને ઈ ન થતો હાવ.
હા, એટલા માટે તમને ઇન્જેક્શન આપવાનું કીધું હતું. અત્યારે હાથ ઊંચો કરો તો કેટલો થાય?
આખે આખો કોઈ પ્રોબ્લેમ જ નથી, પાછળ નહીં.
પાછળ જવા દો, આખો કમ્પ્લીટ જાય,
હા
કામ થાય બધું.
હા, કામ થાય છે.
તો આજે છેલ્લી વિઝિટ છે એવું છે એમને?
હા, એટલે હવે તો તમે કયો તો હું તો આવીશ, મને તો કોઈ વાંધો નથી.
કઈ જરૂર નથી, કઈ જરૂર નથી.
હવે આમ થવામાં થોડોક પ્રોબ્લેમ રહી, આમ થાય ને એટલે સેજ એમ એવું લાગે, અહીંથી અહીંથી અહીંયા જ.
થાય ખેંચે જાય તો ખરો ને ઊંચો ઊંચો જવા દો ત્યાંથી જાય તો
હા, ઊંચો જાય પણ આમ સીધો આમનામ સ્ટાર્ટ એમનેમ રીએ ને એટલે સેજ અહીંયા થોડુંક થાય, બાકીનું કોઈ.
એમના આમ પકડી રાખો તો.
હા, આમ આમનામ આમનામ રીએ એટલે અહીંયા સેજ મને નચોલી થાય, બાકીનો કોઈ પ્રોબ્લેમ જ નથી.
કોઈ દવા તો નથી લેતા ને?
નહીં, કાંઈ નહીં.
કોઈ કસરતે તમે તો ઘરે નથી કરતા ને? કઈ નહીં.
ના, કાંઈ નથી કરતી.
એમઆરઆઈ કરાવ્યો હતો કેમ તમે?
હા, મેં કરાવી.
એમાં જ આવ્યું કે ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન તો નહીં, પણ દવા કે કસરત વગેરે સારું થઈ ગયું.
હા, એમનેમ સારું. ખબર ક્યારેક ન પડે કે મારો હાથ દુખતો હતો કે હાથ દુખતો હતો, એટલું સારું થઈ ગયું છે. પણ તોય મને ઈ હું ધ્યાન રાખું કે હાથે કઈ કામ ન કરું.
એ ખરેખર બહુ સારું કહેવાય જો પેશન્ટ જ ભૂલી જાય કે મને શું તકલીફ હતી એમ.
હા, એમ હું અત્યારે મારે એમ સૂતી હોય તો એમાં જોવું પડે કે ના, મને એમ કે આ હતું એવું સારું થઈ ગયું છે, પણ પહેલેથી ને કે આ મારે હજી ધ્યાન રાખવું પડે કે હાથે હું કઈ કરતી જ નથી.
એ અમારા માટે બહુ સારું કહેવાય.
મને ખબર છે કે આ કેવી રીતે મારો હાથ સારો થયો છે, તો હવે આટલું ને આટલું મારે રાખવું.
ભગવાનની કૃપા, બરાબર, કે તમે ઓપરેશનમાંથી બચી ગયા.
બચી ગયું.
ચાલો, આજની સારવાર માટે જઈએ.
ત્યારે જ રહી.
સુઈ જા, સુઈ જા, વાંધો ઢીલું આમ ઢીલું રાખો, બહુ ઢીલું. હવે કંઈ વાંધો નથી આવતો ને બધી બાજુ?
નહીં, કાંઈ વાંધો નહીં.